નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જુઓ આજના દસ મોટા સમાચાર. ઓપરેશન બ્લુ સ્ટારની ચાલીસમી વર્ષગાંઠ પર ગુરુવારે કેનેડામાં ઇન્દિરા ગાંધીની હત્યાની એક ઝાંખીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ ઝાંખી વાનકુવરમાં કાઢવામાં આવી હતી, જેમાં ઇન્દિરા ગાંધીનું પૂતળું બતાવવામાં આવ્યું હતું, જે ગોળીઓથી છલણી થઈ ગયું હતું. આ ઉપરાંત તેમના હત્યારાઓ બિથંતસિંહ અને સતવંતસિંહને ઇન્દિરા ગાંધી પર બંદૂક બતાવતા બતાવવામાં આવ્યા હતા. આ પછી આજે ભારતીય અધિકારીઓએ કહ્યું છે કે તેઓ આ મુદ્દે કેનેડાના અધિકારીઓ પાસેથી જવાબ માંગશે. ભારતીય વિદેશ મંત્રાલયે કહ્યું છે કે આ મામલે કેનેડાને લેખિત ફરિયાદ મોકલવામાં આવશે. મીડિયા રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું છે કે છ જૂને કેનેડાના અલગ અલગ શહેરોમાં ઓપરેશન બ્લુ સ્ટાર વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. ટોરોન્ટોમાં દેખાવકારોએ મોટા પ્રમાણમાં ખાલિસ્તાન ધ્વજ લહેરાવ્યા હતા અને ભારતીય દૂતાવાસની બહાર ભારત વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા. લોકસભા ચૂંટણીમાં એનડીએની જીત બાદ નરેન્દ્ર મોદી નવ જૂને સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે. પહેલા આઠ જૂને શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો હતો. સમાચાર એજન્સી પીટીઆઈના જણાવ્યા અનુસાર આ સમારોહ માટે ભારતના પડોશી દેશોના નેતાઓને આમંત્રણ મોકલવામાં આવશે, જેમાં શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના, નેપાળના પીએમ પ્રચંડ અને મોરેશિયસ અને ભૂટાનના નેતાઓનો સામેલ થશે. શ્રીલંકાના રાષ્ટ્રપતિના મીડિયા વિભાગે પણ આ વાતની પુષ્ટિ કરી છે. નેપાળના પીએમ પ્રચંડે પણ પીએમ મોદીને ફોન કરીને શુભેચ્છા પાઠવી હતી. પીટીઆઈએ સૂત્રોને ટાંકીને જણાવ્યું હતું કે આજે શપથ ગ્રહણ સમારોહ માટે અન્ય દેશોના નેતાઓને આમંત્રણ મોકલવામાં આવશે. આ પહેલા મંગળવારે છ જૂન ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ અડધી દુનિયાએ પીએમ મોદીને અભિનંદન પાઠવ્યા હતા. ભારતના પડોશી દેશોના નેતાઓ ઉપરાંત રશિયાના રાષ્ટ્રપતિ પુતિન, અમેરિકાના રાષ્ટ્રપતિ બાઇડન, બ્રિટનના પીએમ સુનાક, માલદીવ, ફ્રાન્સના રાષ્ટ્રપતિ, ઇઝરાયલ અને જાપાનના વડાપ્રધાન સહિત સિત્તેરથી વધુ નેતાઓ સહિત બધાએ પીએમ મોદીને તેમના ત્રીજા કાર્યકાળ માટે શુભેચ્છા પાઠવી હતી. ભારત સાથેની ભાગીદારીને આગળ વધારવાની આશા પણ વ્યક્ત કરી હતી. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને ટ્વિટર પર પોસ્ટ કર્યું, નરેન્દ્ર મોદી અને નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એનડીએ અને લગભગ છસો પચાસ મિલિયન મતદારોને આ ઐતિહાસિક ચૂંટણીમાં જીત પર અભિનંદન. બંને દેશો વચ્ચે અપાર સંભાવનાઓને જોતા ભારત અને અમેરિકા વચ્ચે દોસ્તી બની રહેશે. અમેરિકાના કેલિફોર્નિયા સ્ટેટના રેડવુડ સિટીમાં એક નિર્માણ હેઠળની ઇમારતમાં આગ ફાટી નીકળ્યા બાદ ભારે નુકસાન થયું છે. આગ ફાટી નીકળ્યા બાદ આસપાસની અનેક ઇમારતોમાં આગ ફેલાઈ ગઈ હતી. આગના કારણે એક હજાર ત્રણસો કરોડના ખર્ચ સાથે બની રહેલી ઇમારત પૂર્ણ રીતે નાશ પામી હતી.
વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના પગલા રૂપે પેસિફિક એવન્યુ અને કેલ્વિન એવન્યુ સહિત બે કિમીના સમગ્ર વિસ્તારને ખાલી કરાવીને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડી લીધા હતા. અધિકારીઓના કહેવા મુજબ સવારે દસ પોઈન્ટ પંદર વાગે પાંચમા માળે આગ ફાટી નીકળી હતી. બોઈંગ અવકાશયાનમાં ત્રીજી વખત અવકાશયાત્રા પર ગયેલી ભારતીય મૂળની અવકાશયાત્રી Sunita Williams International Space Station I S S પર પહોંચતા જ ડાન્સ કરતી જોવા મળી હતી. અહીં તેણે અન્ય તમામ અવકાશયાત્રીઓને ગળે લગાવ્યા. સુનીતાનો આઈએસએસ પહોંચવાનો વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે સ્પેસ સ્ટેશન પહોંચે છે ત્યારે એક ઘંટડી વાગતી સંભળાય છે. જો કે આ આઈએસએસની પરંપરા છે કે જ્યારે પણ ત્યાં કોઈ નવા અંતરિક્ષ યાત્રી પહોંચે છે તો અન્ય એસ્ટ્રોનોટ્સ ઘંટડી વગાડીને તેમનું સ્વાગત કરે છે.